આ સમાચારના પ્રાયોજક છે દીકરીઓનું ઘરનું ઘર એટલે યુનાઇટેડ ગર્લ્સ હોસ્ટેલ, સંપૂર્ણ લેડીઝ સંચાલિત, રહેવા તથા જમવા સાથે સંપૂર્ણ આધુનિક સગવડતાઓ તો ખરી જ. કોન્ટેક્ટ માધવીબેન બદ્રકિયા, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત પંચાણું નવ્વાણું પાંચ ઇઠ્યાસી, અમૃત નંદનવન સોસાયટી, ન્યૂ પરિમલ સ્કૂલની પાછળ, આત્મીય કોલેજ સામે, પશ્ચિમ ઝોન મામલતદાર ઓફિસ પાછળ, કાલાવડ રોડ, રાજ
Rajkot ખાતે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Rajkot ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસને રવિવારના રોજ Rajkot ના દિવાનપરા ખાતે આવેલ શ્રી વિશ્વકર્મા મંદિર મધ્યે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા હાલમાં જ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના લોન્ચ કરવામાં આવી. આ યોજનામાં અન્ય કારીગર વર્ગ સાથે શ્રી વિશ્વકર્મા સમાજ પણ યોજના સાથે જોડાયેલો છે, જેમાં કારીગરો માટે સરકાર શ્રી તરફથી ઘણા ફાયદાઓ પણ મળવાના છે. જેના ભાગરૂપે સરકાર શ્રીના નિયમ મુજબ આ યોજનાના લાભો માટે આ યોજના સાથે જોડાવવું ખૂબ જ જરૂરી છે. તેની અનુસંધાને નામ નોંધણી અને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના કાર્ડ માટે Rajkot ના દિવાનપરા ખાતે આવેલ શ્રી વિશ્વકર્મા મંદિર મધ્યે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે ભાજપના ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, Rajkot ભાજપ પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી સાથે અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરાવી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં સમાજના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કેમ્પનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં Rajkot શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, ઉપપ્રમુખ કાંતિભાઈ તલસાણિયા, સક્રિય કાર્યકર શ્રી નીતિનભાઈ બદ્રકિયા, શ્રી હર્ષદભાઈ બકરાનિયા તથા સમાજના તમામ હોદ્દેદારો તથા સમાજના તમામ કાર્યકરો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
Rajkot ના અગ્રણી ભાઈ શ્રી રસિકભાઈ બદ્રકિયા, ભારતીય સાહેબ, ભાઈ અમારો જય, નીતિનભાઈ, ઉપસ્થિત સૌ ભાઈઓ, ખાસ તો સૌપ્રથમ રસિકભાઈને ખૂબ ખૂબ અભિનંદન એટલા માટે આપીશ કે કેન્દ્ર સરકારની જે નરેન્દ્રભાઈ મોદીની મહત્વાકાંક્ષી યોજના છે, વિશ્વકર્મા યોજના, હમણાં જ આપણે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના સંદર્ભમાં સાઠ થી વધુ યોજનાઓ સરકારે લાભાર્થીઓના ઘર સુધી પહોંચાડી અને અઢારે હજાર વોર્ડની અંદર જે રીતે કેમ્પ થયા સિત્તેર હજારથી વધુ લોકોએ લાભ લીધો. Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી યોજાયેલ આ કેમ્પની અંદર સિત્તેર હજારથી વધુ લોકોએ લાભ લીધો.
ફરી એક વખત નરેન્દ્રભાઈ મોદી એક મહત્વાકાંક્ષી યોજના, એક એવી યોજના લઈને આવે છે કે જેમાં અઢાર પ્રકારના કામ કરતા લોકો, હું જ્ઞાતિની વાત નથી કરતો, હું અઢાર પ્રકારના કામ કરતા લોકો એવા લોકો કે જે કડિયા હોય, સુતાર હોય, લુહાર હોય, મોચી હોય, ધોબી હોય, દરજી હોય, એ પ્રકારની અઢાર પ્રકારની કામ કરતી વ્યક્તિઓને પંદર હજાર રૂપિયા સુધીની કીટ અને એમને ટ્રેનિંગ તાલીમ પણ આપવાના છે અને એ સ્ટાઇપન્ડ એ દિવસે પાંચસો રૂપિયા સ્ટાઇપન્ડ પણ આપવાના છે. ત્રણ લાખ રૂપિયા સુધીની સહાય. એટલે આપણે સૌએ તો નિમિત્ત બનવાનું છે. આપણે સૌએ નરેન્દ્રભાઈ મોદી જે યોજના લઈને આવ્યા છે એ છેવાડાના માનવી સુધી પહોંચે એ દિશામાં આપણે તો માત્ર ને માત્ર એમાં એક પુણ્યનું કામ કરવાનું છે, પુણ્યનું ભાથું બાંધવાનું છે. કોઈ વ્યક્તિને પંદર હજાર રૂપિયાની કીટ મળે એમાંથી બેઠો થાય, આગળ વધે અને એ પોતાનો ધંધો વિસ્તારી શકે માટેની એમને લોન મળે, તો આ પ્રકારની યોજનાનો વધારેમાં વધારે લોકો લાભ લે. હમણાં જ રસિકભાઈએ સરસ મજાની વાત કરી કે હું મારી જ્ઞાતિના જ પાંચ હજારથી વધુ લોકોને લાભ લેવડાવીશ. ખૂબ આનંદ છે. સતત કેમ્પ કરતા રહેજો. તમારી આજુબાજુમાં રહેતા લોકો હોય, કોઈ કડિયા કામ કરતો હોય, કોઈ વાણંદ કામ કરતો હોય, તો એમને પણ આ યોજનાનો લાભ લેવા માટે પ્રેરિત કરજો. આ પુણ્યનું કામ છે, આપણે સૌએ આશીર્વાદ લેવાનું કામ આપણને જ્યારે ભગવાને સોંપ્યું છે ત્યારે આ વિશ્વકર્મા યોજના માટે નરેન્દ્રભાઈ મોદીએ તેર હજાર કરોડ રૂપિયાનું બજેટ કર્યું છે. તેર હજાર કરોડ રૂપિયા નરેન્દ્રભાઈ મોદીએ બજેટમાં જોગવાઈ કરી છે અને આ નાની નાની કામ કરતી વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળે માટે ફરીવાર તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.
દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વકર્મા યોજના જ્યારે લોન્ચ કરી અને એવા જ આજે આપણા એના એક કેમ્પના આયોજન આયોજનના ભાગરૂપે જ્યારે પ્રમુખ રસિકભાઈ અને એમની સમગ્ર ટીમ જ્યારે આવું સરસ મજાનું આયોજન કર્યું હોય અને Rajkot માં હજી લગભગ મને એવું નથી, મારી મારી ધ્યાનમાં ખ્યાલમાં એવું આવ્યું છે કે આ પહેલો કેમ્પ કદાચ હશે, હજી સુધી કેમ્પ એ કંઈ થયો નથી. એટલે સમગ્ર ટ્રસ્ટી મંડળની ટીમે ખૂબ જાગૃત સમાજ માટે જાગૃતતા કેળવી અને કેમ્પ યોજ્યો છે, ત્યારે હું એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત અને સ્વચ્છ ભારત, અનેક યોજનાઓ લઈ આવી અને દેશના વિકાસ માટે જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે, ત્યારે મારા દેશનો કોઈ પણ નાનામાં નાનો માણસ કે નાગરિક સુખી દુખી ન રહે અને વધુમાં વધુ આગળ આવે એના માટે આ એક યોજના અઢાર પ્રકારની કામ કરતા લોકોની આ યોજના છે અને ખૂબ સારી યોજના છે અને આનો વધારેમાં વધારે પ્રચાર પ્રસાર થાય એના માટે અમે પણ કટિબદ્ધ છે. મેં હમણાં જ રસિકભાઈને વાત કરી કે હું એક આપણી વિધાનસભા એટલે આ આ આ દાદાનું મંદિર પણ આપણી જ વિધાનસભામાં આવે છે, પણ હું આપણી વિધાનસભામાં એટલે સેન્ટરમાં આ એક બાજુ થઈ જાય છે, એમાં એક બહુ મોટો કેમ્પ આપણે કરવા કરવાના છે અને એની તૈયારી પણ ચાલે છે. એટલે નાનામાં નાના માણસને વધુ વધુ કેમ લાભ મળે એના માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર અને અમારી ભારતીય જનતા પાર્ટી પાર્ટીની સમગ્ર ટીમ અને આવા રસિકભાઈ અને તમારા જેવા બધા જ કાર્યકરો ખૂબ કટિબદ્ધ છે. ત્યારે આ યોજનાનો વધુ વધુ લાભ લોકો લે અને એને લાભ લેવા માટે આપણે પ્રેરિત કરીએ. અને માને આપણી કહેવત છે, આપણા વડીલો કહેતા કે આંગળી ચીંધાનું પૂન ગણાય, તો આપણે આ આ યોજનાનો લોકોને પ્રેરણા આપી અને જે રાહ ચીંધશું એ પણ એક મોટું પુણ્યનું કામ ગણાશે એવું હું ચોક્કસ માનું છું. અત્યારે આપણે વધારે વાત નહીં કહેતા, આવું સરસ મજાનું આયોજન કર્યું છે. દાદા આપણી બધાની વધારે વધારે તંદુરસ્તી રાખે એવી પ્રાર્થના સાથે હું વાત મારી પૂરી કરું છું. ભારત માતા કી.
આજે ગુજર સુતાર જ્ઞાતિ આયોજિત વિશ્વકર્મા યોજના જે લોન્ચ થઈ છે એના માટે લાભાર્થી ભાઈઓ માટે જે કેમ્પ યોજ્યો છે, એટલે પહેલાં તો હું રસિકભાઈ અને એની સમગ્ર ટ્રસ્ટી મંડળ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે અપીલ પણ કરું છું કે આ યોજનાનો વધારેમાં વધારે લોકો લાભ લે અને લોકો સુધી આ સુવિધા પહોંચે. દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે, ત્યારે વિકસિત ભારતના આ સ્વપ્નને સાકાર કરવા માટે આ વિશ્વકર્મા યોજના લોન્ચ કરી છે અને એમાં એક લાખથી ત્રણ લાખ સુધીની સહાય પણ મળે છે. સાથે સાથે દેશના વડાપ્રધાન આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત, સ્વચ્છ ભારત એવી અનેક યોજનાઓ લોન્ચ કરી છે અને વધારેમાં વધારે લોકોને કેવી રીતે લાભ મળે એના માટે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી ખૂબ આમાં કામ કરે છે. ત્યારે હું એમ ચોક્કસ કહું કે બે હજાર સુડતાલીસમાં સો ટકા દેશ વિકસિત થઈ જશે. એ વડાપ્રધાનના સપનાને સાકાર કરવા માટે આપ સૌ કટિબદ્ધ રહીએ. બસ આટલી જ વાત કહી અને મારી વાત પૂરી.
સૌને જય વિશ્વકર્મા. હું રસિકભાઈ બદ્રકિયા, ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot ના પ્રમુખ તરીકે સેવા આપું છું. આજે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot દ્વારા આયોજિત વિશ્વકર્મા મંદિરે પ્રધાનમંત્રી વિશ્વકર્મા કેમ્પનું આયોજન કરેલ છે. આજ રોજ સવારે નવ વાગે શરૂ કરેલ કેમ્પની અંદર ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, Rajkot શહેર ભાજપ પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી, Rajkot શહેર ભાજપ મહામંત્રી વિરેન્દ્રસિંહ ઝાલા, શિક્ષણ સમિતિના ચેરમેન વિક્રમભાઈ પુજારા અને અમારા અધ્યક્ષ અને અમારા ટ્રસ્ટી મંડળ દ્વારા આજે સવારે દીપ પ્રાગટ્ય કરી અને કેમ્પનું ઉદ્ઘાટન કરેલ છે, આયોજન કરેલ છે. અને અત્યારે લગભગ આપ જો આપ સૌ જાણો છો તેમ લગભગ આ કેમ્પની અંદર આપણી જ્ઞાતિના લગભગ ચારસો થી વધારે લોકો અત્યારે ઉમટી પડ્યા છે અને ટોકન આપેલ છે અને કેમ્પનું આયોજન કરેલ છે. અને આ કેમ્પ વધારે વધારે આપણા જ્ઞાતિ ગુર્જર સુતાર જ્ઞાતિજનોને વધારે લાભ મળે એ હેતુથી Rajkot ગુર્જર સુતાર જ્ઞાતિની અમારી સમગ્ર ટીમ કટિબદ્ધ છે ને કામ કરવામાં કામ કરવા સક્રિય છે. તો આ માટે વધારે વધારે સમાજના નાના માણસોને કેવી રીતે લાભ આપણા નરેન્દ્રભાઈ મોદી દ્વારા આયોજિત પીએમ વિશ્વકર્મા યોજનાનો લાભ વધારે વધારે મળે એ હેતુથી અમે કામ કરી રહ્યા છીએ અને આવનારા દિવસમાં પાછા હજી વધારે કેમ્પ અમે કરવા જઈ રહ્યા છીએ. સૌને જય વિશ્વકર્મા.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.